ગુડ મોર્નિંગ એવરીવન, ગાંડા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે આપણે છે ને ઊભા થઈ ગયા છીએ, નાસ્તો કરી નાખ્યો છે ને આપણે છે ને નવી નવી સાયકલ લઈને વી આવ્યા છે અત્યારે ખેલવવા. અમારો રસ્તો છે ને એટલે એ છે ને એને છે ને ખેલવવાની મજા આવે. દસ વાગ્યા લગન ખેલવે પછી વૈયા જાય નિશાળે કે કુલે. તો આપણે બે ગયા છીએ વાળો કરવા. મારું વાળો કરવા કેટલું ખબર? ઘી છે, રોટલી છે, શાક છે, સા છે, કેળા છે. તો આપણે વાળું કરી લઈએ. આજ તો છે ને એટલું છે ને આ છે ને કોઈ ખાવાય નહીં બેઠું, બધાને મોડું ખાવાનું છે ને મને લાગી ગઈ છે ફૂલે ફૂલ ભૂખ. ખાવા દીનું કઈ ખાધું જ નથી, તો હું પેલા વાળું કરી લઉં. તો આ બધા છે ને અત્યારમાં ઊભા થઈ ગયા છે આઠ વાગ્યા ને ત્યાં, નકર કપામાં છે ને ચાર ચાર વાગે ઊભા થતા, પાછા કહે કે આઠ વાગ્યા લગન હુવાનું હોય ને તો બહુ મજા આવે. એટલે આજે તો સાત વાગ્યા ને વેલા વેલા જાગી જાય. લે આ હું થેપલા, આમ જો ઘી ને થેપલા જમાવટ છે હો. આયા તો આયા થેપલા ને એવું બધું બને છે. આ બેન ગયા કારખાને. આ લે ડબલ બેટરી, એ ડબલ બેટરી આમ જો શું કરા?
મૈયા કાકા કદા. બાય બાય કદા.
Bye bye, tata.
Tata.
ચાલો આપણે દુકાને માવો લેતા આવીએ પેલા. તો નાઈ ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. ને આ ભાઈ છે ને હિસકો ખાય છે. હું ખાશો? હા, આંખું બંધ કરી ગયો તો. આ છે ને બપોરા હાલે છે, તો બપોરા કરી લે ને આપણે બપોરા કરી લીધા છે ને. આ ભાઈ ગાડીમાં બેઠો છે, એ ભાઈને છે ને ઓલા ભાઈ હિસકો ખાય ને એની પાસે જવું છે, પણ એ ભાઈને છે ને કોઈ લઈ નથી જતા. કા દાંત કાઢે ઉભો ઉભો. તો આપણે બે ગયા છીએ વાળો કરવા. વાળમાં શું છે? સેવ છે, છા છે, રોટલી છે ને લાડવા છે. તો હાલો આપણે વાળું કરી લઈએ. તો આપણે ફોન જે સારો કરાવ્યો છે ને કપા માતાના આપણે ઝાકાથી પલળી ગયો છો, એ ફોન સારો થઈ ગયો છે. જો વધારે છે ને કાગળ ઉખડે છે, આગળ થઈ જાય નવો. હમ થઈ ગયો ને નવો. આપણે છે ને આદિ લગ્નમાં બે વર્ષ થયા, હજી ફોન પડવા નથી દીધો, એટલો સેફટી રાખ્યો. ચાલો લેતા જઈએ આપણા ઘેરે. તો ફાઇનલી આપણે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આપણી ગાડીમાં જો સામાન લઈ લીધો છે. હું ને મારા બા જઈ છીએ બેનના ઘેરે ખીસડો દેવા. તો સૌથી પહેલા તો આપણે છે ને પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ. તો હાલો પેટ્રોલ નાખી દઈએ, બસો રૂપિયાનું પેટ્રોલ નાખવાનું છે. તો પેટ્રોલ પુરાવી લીધું ને આ દોરી તૂટ છૂટી જશે ને તો આપણે દોરી છે ને તણકાવીએ છીએ. ને આ બાસ્કુ છે ને હરખું બાંધી દીધું. આ છે ને ઘેરે કઈ બાંધ્યું નહીં, હું કહું કેરિયલ છે ને કેરિયલમાં નહીં પડે. તો આપણે ફોર લાઈન માટે ચડી ગયા છીએ. એનો નજારો છે ને બહુ એટલે બહુ સુંદર આવે. હાંકવાની ગાડી છે ને મજા આવે છે. હાવ રોડ ખાલી છે તમે જુઓ. તો ધીમે ધીમે આપણે પસાર કરીએ, ફૂલ એન્જોય કરવાની મજા આવે છે. આવો રસ્તો આવતો હોય ને તો તો કાંઈક મજા જ એટલી આવે. તો ઓલી બસ એની રીતે ધીમે ધીમે હેલી જાય છે.
હાલો મળીએ આપણે બેનની ઘરે જઈ. તો આપણે બે મિનિટ આપણે વિહામો ખાવાનો છે, એટલે થાકી ગયા છે, ઘણી ગાડી હતી, તો ઘડીક આપણે ઊભા રહી. ફોર લાઈન ની કાંઠે જવો ગાડી છે, ઘડીક બે પાંચ મિનિટ ઊભા રહી, એકાદો માવો ખાઈ. હા જો મેં તો માવાનું છે ને જબલું ભરી લીધું છે, માવો ખાઈ નાખીએ એટલે મજા બહુ આવે. માવો ખાઈને ગાડી હાંકવાની છે ને રસ્તામાં એટલે બહુ એટલે બહુ મજા આવે. અને જો જેસીબી હાલે છે, તો ઘડીક જેસીબી જોઈ માવો ખાઈ, ઘડીક વિહામાં થઈ જાય, આપણે થઈ જાય, ગાડી નહીં થઈ જાય. તો આપણે પૂગી ગયા છીએ બેનની ઘેરે. કા ભાઈ કે બેન? અહીંયા મારા બા બેઠા છે. આ બેન તો આવતાય નથી મારા પાસે. બોલ હાલ હાલો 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 હાલો.
લાવ ભાણી, લાવ લાવ લાવ.
આયો આયો આયો, રોવે નહીં તો કા હોપ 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 કા
હાલો હાલો, આમ લઈ લે લઈ લે. લે મામા, મામા છે.
મારા બેન એલા કા લ્યો રોવા હોત મીડા.
લ્યો.
આલ્યો આલ્યો આલ્યો, નહીં નહીં લ્યો.
ઓવાળા
જો મારી પાસે આવે ને તો રોવાય મીડા.
યા આ નનકા છોડ
બાવ આ હું લાવ્યા ખીચડામાં મેગી? હે ખીચડામાં છે ને મેગી લાવ્યા.
મેગી વાટકા કેતા વાટકા લાવ્યા.
હું લાવ્યા? મેગી. તો ખીચડામાં આપણે છે ને મેગી લેતા આવ્યા છે બેન હાટું. કા તારે ખાવાનું છે? હે?